તો જોઈ લો મિત્રો, વિક્રમ ઠાકોરને લઈને એક બીજો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના
હવે આ વિડીયોમાં મિત્રો વિક્રમ ઠાકોરે સરકારને પણ ઝુકાવી દીધી છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું છું, એકથી બે મિનિટનો વિડીયો છે આ વિક્રમ ઠાકોરનો જે વાયરલ થઈ રહ્યો છે. તો હવે ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જોઈ નાખો એટલે તમને બધી ખબર પડી જશે સરકાર કેવી રીતે ઝૂકી છે. અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને એવી અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
જય માતાજી મિત્રો, ગઈકાલે આપણા ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ અને દરેક સમાજના કલાકારોનું અને આગેવાનો, નેતાઓનું સ્નેહ સંમેલન હતું. ત્યાં મેં એક બે વાક્યો એવા બોલ્યા હતા કે ભાઈ.
હવે તમને ખબર હશે કે આજથી થોડાક ટાઈમ પહેલાં મિત્રો વિધાનસભાની માલકોર મોટા મોટા જે કલાકારોને બોલાવવામાં આવ્યા હતા, એને લઈને વિક્રમ ઠાકોરે વિવાદ કર્યો હતો. પણ મિત્રો આ વિવાદ અત્યારે રંગ લાવ્યો છે અને વિધાનસભાની માલકોર હવે ત્રણસો કલાકારોને જ્યાં દોસ્તો લઈ જવામાં આવશે, જેમાં મિત્રો વિક્રમ ઠાકોરનું પણ નામ સામેલ છે. ટૂંક સમયની માલકોર જ મિત્રો વિધાનસભાની માલકોર ત્રણસો કલાકારોની એન્ટ્રી થશે. જેવી રીતે મિત્રો ગીતાબેન રબારી, કિંજલબેન દવે, રાજભા ગઢવી, રાકેશ બારોટ, જિજ્ઞેશ કવિરાજ આંધાઈ ગયા હતા, એવી જ રીતે મિત્રો હવે ત્રણસો કલાકાર બીજા મિત્રો વિધાનસભાની અંદર જવાના છે. આ અવાજ મિત્રો વિક્રમ ઠાકોરે ઉપાડ્યો હતો. તો વિક્રમ ઠાકોર માટે ખાલી એક લાઇક તો બને છે અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, કેમ કે મિત્રો વિક્રમ ઠાકોરે આ પ્રશ્ન ઉપાડ્યો હતો અને ઘણા બધા સમાજના લોકોએ એનું સમર્થન પણ કર્યું હતું. તો હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કાલનો. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં.